અંકલેશ્વરની આરએમપીએસ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા 1/7/2024થી અમલમાં આવનાર નવા કાયદાઓની જોગવાઈ અંગેનો જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે શનિવારે જાહેર કરેલા નોટિફિકેશન મુજબ દેશની ક્રિમિનલ ન્યાય વ્યવસ્થામાં જરૂરી ફેરફારને ધ્યાનમાં રાખતા અંકલેશ્વર રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા આરએમપીએસ સ્કૂલ ખાતે 1/7/2024થી અમલમાં આવનાર નવા કાયદાઓની જોગવાઈ અંગેનો જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ ઘનશ્યામ રાઠોડ સહિત પોલીસ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા અને સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પીએસઆઈ ઘનશ્યામ રાઠોડે નવા આવેલ વિવિધ કાયદાઓ વિશે ખૂબ જ ઉપયોગી માહિતી આપી હતી અને મહિલાઓ માટે અગત્યના કાયદાઓનું મહત્વ સમજાવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.